સ્મીમેર હોસ્પિટલમાં મહિલા કર્મચારીના નિવસ્ત્ર કરી તપાસ કરવાના વિવાદમાં સ્મીમેર હોસ્પિટલના ડીન અને સિવિલ હોસ્પિટલના ઇન્ચાર્જ સુપ્રિન્ટેન્ડન્ટે સ્મીમેર હોસ્પિટલની જગ્યાએ સિવિલ હોસ્પિટલમાં ગણ્યા ગાંઠિયા ઇલેક્ટ્રોનિક મીડિયા સામે ખુલાસા કર્યા હતા, જેમાં તેમણે કહ્યું હતું કે કર્મચારીઓની તપાસ રૂટીન અને ખૂબ જરૂરી છે.
નવી સિવિલ હોસ્પિટલના ઈ સુપ્રિન્ટેન્ડન્ટ અને સ્મીમેરના ડીન ડોક્ટર વંદના દેસાઈ દ્વારા મેડિકલ તપાસ બાબતે ખુલાસો કર્યો હતો. તેમણે જણાવ્યું હતું કે નિવેદન મહિલા કર્મચારીની તપાસમાં ગુપ્તતા રાખવામાં આવી છે. તપાસ વખતે કોઈ પણ કર્મચારી દ્વારા વિરોધ કરાયો નહોતો. અમુક તપાસ નિવસ્ત્ર કરીને જ કરવી પડે છે, પણ તેની ગુપ્તતાની જાળવણી રાખવામાં આવી છે. મેરિડ અને અનમેરિડ મહિલાઓ માટે તપાસના પ્રશ્નો અલગ હોય છે. તપાસ કમિટીએ એમનું કામ કરી રહી છે. અમે અહીંયા માત્ર મેડિકલ ચેકઅપ કઈ રીતે થાય છે એ બાબતે માહિતી આપવા ભેગા થઈ હોવાનું પણ વધુમાં જણાવ્યું હતું.
કોર્પોરેશન સંચાલિત સુરત શહેરની સ્મીમેર હોસ્પિટલમાં નવા એમ્પ્લોયીની મેડિકલ ફિટનેસ વિશેના સમાચારના સંદર્ભમાં એક સ્પષ્ટતા કરવા માગીશ કે જ્યારે મેં વાંચ્યું ત્યારે થોડીક એ રીતનું દુઃખ થયું કે આ વાત આપણે જે અધિકારી એમ્પ્લોય છે તે અને અધિકારીઓ સાથેની કોઈક સંવાદ થયો હતો કે નહીં. આ બાબતમાં એવું જણાવવાનું કે મેડિકલ ફિટનેસ એક આપણો રેગ્યુલર થતો, શું કહેવાય એને, નિયમ છે કે નવા કર્મચારીઓનું મેડિકલ ફિટનેસ કરવામાં આવે છે અને તેમાં તે લોકોની શારીરિક તપાસમાં એક ફિઝિશિયન દ્વારા, એક આંખના ડૉક્ટર દ્વારા, જો ફિમેલ હોય તો ગાયનેકોલોજિસ્ટ દ્વારા તપાસ કરવામાં આવે છે. તો આ બાબતે એક એ કહેવું કે જે બી કર્મચારીની તપાસ થાય છે એની કન્સેન્ટ લઈને થાય છે, એને જણાવવામાં આવે છે કે કઈ તપાસ કરવામાં આવે છે અને કર્મચારીનો એક પૂરેપૂરો હક છે કે તે ડૉક્ટરને કે એને તપાસ કરનાર જે પણ ડૉક્ટર છે એને પ્રશ્ન પણ પૂછી શકે છે અને આ પછી આ તપાસ કરવામાં આવી છે. મારી સાથે હાજર છે નવી સિવિલ હોસ્પિટલના એક્સપર્ટ ગાયનેકોલોજિસ્ટ ડૉક્ટર રાગિનીબેન. હું એમને પણ વિનંતી કરીશ કે આ તપાસ આપણે ત્યાં પણ થાય છે, બીજી બધી હોસ્પિટલોમાં થાય છે, કેવી રીતે થાય છે એના પર થોડો પ્રકાશ પાડો.
તો ઇસ્યુ સ્મીમેર હોસ્પિટલનો અને મીડિયાને માહિતી સુરત સિવિલ હોસ્પિટલમાં આપવાના મુદ્દે ઇન્ચાર્જ સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટે જણાવ્યું હતું કે પાલિકા કમિશનરની ભલામણ બાદ આખો મામલો ગેરમાર્ગે જતો હોવાથી મેડિકલ તપાસનું માર્ગદર્શન આપવા મારો અભિપ્રાય માંગવામાં આવતા અમે વાતચીત કરી છે. મારે ત્યાં મેડિકલ ફિટનેસ કેવી રીતે થાય એ બાબતે સ્પષ્ટતા માટે મને પાલિકા કમિશનર સૂચન કર્યું, જેથી મેં બ્રીફ આપી તેમ સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટ પ્રીતિ કાપડે જણાવ્યું હતું.
હું ડૉક્ટર રાગિની વર્મા છું અને નવી સિવિલ હોસ્પિટલ અને સરકારી તબીબી મહાવિદ્યાલયમાં સ્ત્રી રોગ વિભાગમાં પ્રાધ્યાપક રીતે ફરજ બજાવું છું.
અને જેમ ડૉક્ટર પ્રીતિબેને વાત કરી, ગુજરાત સરકારમાં અને સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનમાં જ્યારે પણ કોઈ નવા કર્મચારી જોડાય ત્યારે એઝ પાર્ટ ઓફ ફોર્મેલિટી એ એનું હેલ્થ ચેકઅપ થાય છે અને હેલ્થ ચેકઅપ માટે એ જે તે હોસ્પિટલના registered medical officer, resident medical officer જે આરએમઓ છે એમની ઓફિસમાં જાય છે અને એમની ઓફિસમાંથી એમને જુદા જુદા વિભાગમાં મોકલવામાં આવે છે. જેમાં જો લેડી કર્મચારી હોય તો એ અમારે પાસે ગાયનેક વિભાગમાં પણ આવતી હોય છે અને ગાયનેક વિભાગમાં અમે જે તે બહેનને એમના મેન્સ્ટ્રુએશન સંબંધિત સવાલો પૂછીએ કે માસિકમાં કંઈ તકલીફ તો નથી અને છેલ્લા માસિકની તારીખ કઈ છે. અને જો એ મેરિડ લેડી હોય તો નેચરલી અમે છોકરાઓ છે કે કેમ અને નોર્મલ ડિલિવરી હતી કે સિઝેરિયન હતું એવા સવાલ પૂછીએ છીએ. એની સાથે ગાયનેકમાં સંલગ્ન બીજા જે રોગો છે, દાખલા તરીકે ઘણી બધી લેડીઝને વેજાઇનલ ડિસ્ચાર્જ, સર્વાઇકલ ડિસ્ચાર્જ હોય કે પેડુમાં દુખાવા હોય તો એવા પ્રશ્નો અમે પૂછતા હોઈએ છીએ કે તમને કોઈ તકલીફ તો નથી અને આમાંથી કોઈ તકલીફ તો નથી. એના પછી જે મેરિડ લેડી હોય એની અમે શારીરિક તપાસ કરતા હોઈએ છીએ અને જે અનમેરિડ લેડી હોય જનરલી અમે એમને હિસ્ટ્રી પૂછીને અને એમને સોનોગ્રાફી માટે ઘણીવાર અમે મોકલતા હોઈએ છીએ, કારણ કે અનમેરિડ ગર્લ્સમાં અમે ઇન્ટરનલ એક્ઝામિનેશન નથી કરતા. અને હિસ્ટ્રી, એક્ઝામિનેશન અને ઇન્વેસ્ટિગેશનના આધારે અમે ગાયનેક કોઈ તકલીફ છે કે કેમ એનો અમે અભિપ્રાય આપતા હોઈએ છીએ. અને આ જે તપાસની પદ્ધતિ છે એ શરૂઆતથી ચાલતી આવી છે અને એ ગુજરાત સરકારની બધી જ મેડિકલ કોલેજોમાં છે. દાખલા તરીકે અમદાવાદ, બડોદા, હા, હજારો હજારો થઈ ચૂક્યું.
અને હજારો, રાગિણીબેન, હજારો પેશન્ટ્સનું આવી આજ દિન સુધી થઈ ચૂક્યું છે.
હા, અમારા બધાનું પણ થયું છે.
મારું પોતાનું પણ થઈ ચૂક્યું છે.
એટલે અમે જ્યારે જોડાયા ગુજરાત સરકારમાં ત્યારે અમારું પણ થયું છે. અને એ ફક્ત ગુજરાત સરકારનો નિયમ નથી, એ બાકી બધા સ્ટેટની સરકારોના પણ નિયમ છે અને ઘણા બધા બીજા ઓર્ગેનાઇઝેશન્સમાં પણ આવી રીતે થાય છે.
મહિલાઓના પ્રાઇવેટ ભાગમાં ઇન્ફેક્શન વગેરેની તપાસ બંધ રૂમમાં અને તેમની મરજીથી થતી હોવાની વાત કરતા જણાવ્યું હતું કે ઇન્ફેક્શન છે કે કેમ અને બ્રેસ્ટ કેન્સર વગેરેની તપાસ યોગ્ય રીતે થતી હોય છે, પરંતુ આ મુદ્દાને ખોટી રીતે રજૂ કરાયો એ ખુલાસો કરવામાં આવી રહ્યો છે. અઝહર કુરેશી સાથે પ્રકાશ વાળા, G twenty four news.